ત્વંજય સતતમ શ્રી ગોવર્ધન દર પાલય નિજ દાસાન. આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. બરાબર છે હવે નીતભાઈ? कौन है जो सपनों में आया, कौन है जो दिल में समाया, लो झुक गया आसमां भी, इश्क मेरा रंग लाया। ઓ પ્રિયા, આ બરાબર છે. Thank you. સુહાની રાત ઢલ ચુકી. ચાલો, તમે લોકો ના પાડો છો તો હું નથી ગાતો, બસ. Just because of just for a sake of Nihit Vasavada હું નથી ગાતો. ચાલો, આપ વૈષ્ણવ અને ભગવત સ્મરણ. આપણે આપણી વાત પર આવીએ. આ વાત ઘણા સમયથી કરવી હતી, બટ આ વાતમાં મને એવું લાગે છે કે આ વાત કરવાથી આ વધારે થાય છે. હું હું ગરમ થઈને ગાઈશ પાછો, પછી કહેતો નહીં. તો મને એવું હતું કે આ વાત કહેવાથી કદાચ એનો ઊંધો અસર પણ પડશે, બટ હવે મને એવું લાગે છે કે આ વાત કહેવા જેવી છે. બહુ સ્પષ્ટ રૂપથી કહું છું, જેટલા લોકોને ખરાબ લાગતું હોય, હાથ જોડીને વિનંતી છે, પોતાના ઠાકોરજીની કેવી ગમે તેવી સેવા ના કરો. હાથ જોડું, એકદમ હાથ. તમે બે પટ્ટા પર ભગવત સેવા કરો. જો એક વસ્તુ કહું, હું એક વૈષ્ણવને ઓળખું છું, એ સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી પુષ્ટિ માર્ગમાં આવ્યા. એક ઝાંપીજી, એક ચિત્ર સ્વરૂપ. એ ઠાકોરજીને નિત્ય શરૂઆતમાં ઘી અને કેળા ધરતા, કેમ કે ઘરમાં કોઈ વ્યવસ્થા જ નહોતી, ઘી અને કેળા ધરતા પ્રભુને. બટ મેં એમને કીધું હતું, બધું ના કરી શકો ને ચાલશે, પણ ખોટું ના ચાલુ કરી દેશો, એટલે ખોટી વસ્તુઓ ના કરશો પ્રભુને. અને હું એટલો બધો થાકી ગયો છું ને લોકોને સમજાવતા કે ખોટું ના કરશો એમ. સમૂહ ખબર નહીં કેમ લોકો પોતાનું કંઈક મગજ જ ઉપયોગ નથી કરતા ભગવત સેવામાં. સડનલી એમને પોતાનું એક એવું બાંધી દીધું છે કે મારા મનમાં આવે હું કરું એમ, હું ચાહે આ કરું, હું ચાહે પેલું કરું, મારી મરજી. એટલે ભાવ ભાવનામાંથી એ ભાવ ભાવના કાઢી છે એમ. હવે સાંભળવા જેવી વસ્તુ છે.
હા હા, એ પટેલ હતા એટલે પ્રભુને બહુ પ્રેમથી. મારો કહેવાનો અર્થ એવો છે કે પોતાના પ્રભુ સાથે નું નો એક એક સંબંધ એવો બંધાવવો જોઈએ ને કે જેમાં પ્રભુનું સુખ સૌથી પહેલી વસ્તુ હોવી જોઈએ એમ, દેખાદેખી ના હોવી જોઈએ. સમાને મને છે ને સમહાવ હવે ધીમે ધીમે એવી ખબર પડતી જાય છે કે, એટલે હું બહુ બહુ ફેક્ટ કહેવા માંગુ છું કે કોઈ પણ જાણકાર વૈષ્ણવ વિડીયો મૂકે એને પંદર વીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષના એક આખા સમયગાળા પછી એ જાણકાર વૈષ્ણવે એની સેવાનો એ આરો એ આખો કહેવાય ને કે આખો લુક આપ્યો છે કે એક આખી સેવાનું એ એ બંધારણ બંધાયું છે. એ પચીસ ત્રીસ વર્ષનું નો સમયગાળો છે એમ. ને તમે લોકો આમ આમને આ જોયું, મેં મેં હમણાં ઇન્સ્ટાગ્રામ પર આ જોયું, મારે આ જોઈએ છે, મારે આ જોઈએ છે. આમ લોકોની અંદર આમ એ સેન્સ જ નથી કે તમે એ એ એ સંબંધને જ્યાં સુધી જીવો નહીં ત્યાં સુધી ત્યાં સુધી પહોંચી જ નહીં શકો. હું કોઈ એવું હું એવું નહીં કહું કે અરે મને આવડે છે, અરે હું કરું છું તમે પણ કરો, નહીં તો તમે નથી કરતા, તમે સેવા નથી કરતા. બટ જે સાચું જ નથી કરવા માંગતા, જે જેવું મળ્યું તેવું કશેકથી પણ જોડી જાડીને બસ એક કરી દેવાની જે જીદ છે ને, એટલે હું વન બાય વન આવું છું. મેં કોઈક વૈષ્ણવને એમ કીધું કે લાલનની ઓઢણી છે ને થોડી લાંબી રાખવાની. લાલનની ઓઢણી યશોદાજીના કે સ્વામીજીના ભાવની ઓઢણી છે, સાડી છે જે લાલનને ધરી છે. આપણે કેવું કે જુઓ, આપણે ગુજરાતીઓ છે એટલે આપણી ઘરે નવું બાળક આવવાનું હોય તો આપણે શું કરીએ તો કે જૂના ઓઢણીઓ ઓઢણીઓને ને જૂની સાડીઓને ને લપેટીએ. હવે યશોદાજી ને નંદ નંદ બાવાને તો નંદસ્તુ આત્મ જ છે, મહામના છે નંદા નંદ બાવા, તો એટલે નવી ઓઢણીઓનો ઉપયોગ કરે છે એમ. જય શ્રી ગોકુલેશ. તો એમાં કઈ હવે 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 સમજો કે એક બહેને કેવું વિચાર્યું, એ એની એના વિચારસરણી પર જાઓ કે શ્યામ ઓઢણી કે શ્વેત ઓઢણી આવે તો એને એવું વિચાર્યું કે હાય હાય યશોદાજી શ્યામ ઓઢણી કે શ્વેત ઓઢણી ધરે તો રસો યશોદાજી તો રંડાઈ ગયા હોય તો જ એ કપડાં પહેરાય. હવે બેઠા કાઠિયાવાડમાં વિચાર વ્રજનો કરે અને એ કાઠિયાવાડી મગજથી, એટલે કે છે કે તો રંડાઈ જાય ત્યારે એ કલર પહેરવાના હોય, સફેદ અને કાળો. તો તો એ ઠાકોરજીને ધરાય કેમ કરીને? તમે માનશો, મેં મારા ટેનામેન્ટ બંગલાની ગેલેરીમાંથી કૂદવાનો પ્રયત્ન કર્યો આ સાંભળીને. રંડાઈ જવું એટલે એટલે વિધવા થઈ જવું એમ.
કે સફેદ કલર ને કે શ્યામ કલર તો કહે છે કે એ તો વિધવા થાય ત્યારે પહેરવાનો કલર છે, તો યશોદાજી કેમ પહેરે? તો ઠાકોરજી ઓઢે કેમ કરીને? અને એવું નથી કે એ બેનને મગજ નથી, એટલે શ્યામ ઘટા છે એવી એમને ખબર નથી એવું નથી એમ, પણ આવો વિચાર કર્યો એમ. અને એ એટલે સમજો કે કોઈ ઇનોસન્સમાં આવું વિચાર કરે ને આપણે એને કહીએ કરે આવું ના વિચારીશ એમ. મારો મુદ્દો એવો છે કે કમસે કમ સેવા ભાવનાને ન ખબર હોય તો એ બાજુ ઘૂસવાની જ ક્યાં જરૂર હતી એમ, કે ખોટી ભાવનાનો વિચાર આવે. સમજો છો એમ? અને મારા મારા છે ને એમ મને એવું થયું કે આ વ્યક્તિ આવું આવું પણ વિચારે એમ. પછી ઇન્સ્ટાગ્રામ પર ઇન્સ્ટાગ્રામ પર કોઈ ફેક કોઈ ફાલતુ માણસે એના ભગવત સેવાના ના ના વાતું તું તો પહેલો માણ ના ચડ્યો હોત. ઇન્સ્ટાગ્રામમાં કોઈ ફાલતુ માણસે ચિત્ર મૂક્યું છે. હવે હવે તમે વિચારો એને, હવે તમે જુઓ આજકાલ પેલા ગાદી સેટ ચાલી રહ્યા છે એમ. હવે આખો ઢગલો કર્યો છે ગાદી ઉપર, હે. હવે એક તો લોકોને એવું લાગે છે કે લાલનની ગાદી તો આવડી મોટી હોવી જોઈએ ને એની પર ગાદીનો શૃંગાર બધો ધરવો જોઈએ. એક વાત યાદ રાખજો, હું એવું નથી કહેતો કે તમારું તમારા શૃંગાર અને તમારી સામગ્રી એક્ઝેક્ટ કોમેન્સ્યુરેટ કરે. સમજો, હું એક ગિરધરલાલજી કાશીવાળાની વાત કરીશ અહીંયા, એક જ મિનિટ, મને જલ ભરાય છે. હા, એટલે ગિરધરલાલજી કાશીવાળાની વાત કરીશ અહીંયા. બહુ એમનો બહુ ઉત્તમ પ્રસંગ છે, મને એ પ્રસંગ વારંવાર શ્રી મુકુંદરાયજી પ્રભુની અત્યંત ભાવપૂર્વક સેવા કરે તો એમને એવો ક્રમ કે જો ભૂલથી ગાદીની માળા ધરતા ધરતા જો ખેલી જાય ને તો ખેલી જાય એટલે અટકી જવાનું, અને પહેલાં શ્રમ ભોગ અધિકી ભોગ ધરવાનો વીસ મિનિટનો, પછી આગળના શૃંગાર ધરવાના. એટલે એટલું ધીમું ધીમું ચાલે એમ. તમે જે પણ કંઈ ધરો એની પાછળનો ભોગ કોમ્યુનિસ કોમ્યુન્સરેટ કરવો જોઈએ એમ, એની કનેક્શન બેસવી જોઈએ. આપણે કહીએ છીએ એવું નથી કરવું, ચાલો, પણ લોજિક તો ચલાવો. નિત્યનો શૃંગાર છે, આવડી મોટી મોટી ગાદી પર દે ધમ ધમ ચાર માળાઓ ને ચાર એની વચ્ચે, એટલે ત્રણ માળાઓને બે હાર ધર્યા છે. શું જરૂર છે ભાઈ? નોર્મલ એ બે માળાઓને વચ્ચે એક હાર ધરવાનો ને એક ગુંજા માલા ધરવાની. શું તમને કોણે આવા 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 કોણે તમને આવા ગોંડા લગાડી દીધા છે? હા હા હા, સાચી વાત છે, આ તો મારે બોલવું નથી એમ. એટલે હું વિચારું કે તમને એમ એવી બુદ્ધિ નથી ચાલતી કે આ શું કરો છો? હજુ આની અંદર ઉમેરું, ઠાકુરજીની ગાદી ઉપર મિશ્રીની કટોરી મૂકી દેશે. ઠાકુરજીની કટોરી તેની પર મિશ્રીની કટોરી મૂકી દેશે. ભલું હશે ને, જગ્યા હશે ને તો નાની અમથી ચાંદીની ચાંદીની જારીથી જળ લપેટેલી પણ એની પર જ મૂકશે. અલા શું કરો છો લા? શું શું તમે મંદિર ન જતા, હવેલી ન જતા, કશે ન જતા, ચિત્ર તો જુઓ છો કે નથી જોતા એમ? અને ચિત્ર તો એવું થોડું છે કે આજે જુઓ છો, વર્ષોથી ચિત્ર તો છપાયા છે ને પાઠની પુસ્તકમાં, કે જરીન બંટક અહીંયા બાજુમાં જ હોય છે ને, કે એની પર ગાદી પર ચડી બેસે છે. પછી ત્રીજું, મેં ઘણા જોયા છે, ભોગ હજુ હજુ સમજો કે ઠાકોરજી મંગળામ જાગ્યા છે ને ત્યાંથી બાજુમાં બંટો પધરાઈ દેશે. એટલે બાજુમાં બંટો ન આવે હવે એ સમય બંટા, ના ના અમે ચિત્રમાં જોયું છે. એટલે પણ હદ જોડું એમ. એટલે મારો કહેવાનો અર્થ એવો છે કે એટલા હદ સુધીની સેવાને બગાડી છે તો ઇન્સ્ટાગ્રામે તો મારી નાખ્યા છે એમ. એટલે કશી ખબર જ નથી પડતી તમને લોકોને. એમને નથી ખબર પડતી તો એ સામાન્ય રૂપથી જેવી સામાન્ય રીતે જે ભગવત સેવામાં બેઝિક આઈડિયા. હવે એક જણ મંડી પડ્યો છે, એક જણે ચંદનની ચોલી લાલનને ધરી છે, તે ચંદનનો વાઘો, ચંદન છાપાનો વાઘો કોરો ધર્યો છે, એની ઉપર ચંદન મંડ્યો લપેટવા. અલા મેં કીધું શું તું કંઈક તો સમજ એમ, સમજો છો તમને હું કહેવામાં કંઈક તો સમજ. હું એવું કહું છું, ધવલ આસરે નહોતું શીખવાડ્યું તો નવનીત પ્રિયાજીની પુસ્તકમાંય છે, નવનીત પ્રિયાજીની પ્રણાલિકાની પુસ્તકમાંય છે કે ચંદનની ચોલી કેમ કરીને ધરવી, કે ગુલાબજાલમાં સાદું વસ્ત્ર ભીગોવાનું અને એ ધરવાનું, એની ઉપર ચંદન ધીમે ધીમે કરીને લગાડવાનું અને એને પર ધીમે રહીને ભીનો કપડો ફેરવવાનો.
ધવલ આશરે ઇન્સ્ટાગ્રામ પર બતાવી દીધું તમને, સારું. હવે પાછા ઘણા લોકો શું કે ના ના ધવલ આસર બહુ મોંઘો ને, એટલે પણ મેં કીધું તાર ક્યાં ની બધે ખરીદવાનું હતું, તાર તો ખાલી વિડીયો જો તો એમાં ક્યાં મોંઘો, એમ નથી પૈસા માંગે તમારી પાસે. જે સાચી રીત બતાવે છે એની પાસે જે શીખવાનું છે શીખવાનું, તમારી મરજી છે, તમારે લેવું ન લેવું પણ બાજી ઉપરની વસ્તુ છે. શીખવાની વસ્તુ તો શીખો. બીજું છે ને, એ ગાંડો ક્રેઝ કમલ માલાનો છે. ભગવાન મારા હાથમાં સાંભેલું હોત ને તો હું મારત કોકને. એટલે હદની બહારની મગજમારી હવે ઊભી કરી છે. પેલા છે ને પદક લાવે કમળના, ભાજપના, એટલે ભાજપના જ કમળ, ભાજપવાળા જ કમળ હોય એમ ખીલેલા, અને એને એને પરવી પરવી એ ચોકીની માળાઓને શ્રીઅંગ પર જ ધરે. હમણાં તો કમળમાળા આવે છે. એટલે આમ તું કઈ કમળમાળા આવે કંઈક તો વિચારો. અને સાચી કમળમાળા હું કહું છું, આખા ઉષ્ણકાલમાં એક કુંદની માલા ધરો. કુંદની માલા એટલે એક મોગરાની માળા આખા ઉષ્ણકાળમાં એક વાર ધરો. હું એવું કહું છું, એક વાર ધરો. એક જન્માષ્ટમી દિવસે જુઈની માળા ધરો. એક વાર જો બને તો કમળની માળા ધરો, બને તો, અને એક વાર કદમની માળા ધરો. હાથ જોડું, આખા વરસમાં ના કરો આ નાટક તમે. હવે હવે સમજો, મીનાકારીનું કમળ, જે જે કમળની માળા આવે ને એમાં મીનાકારીના કમળનો આટલો ઝીણો કમળનો મણકો વીસ રૂપિયાનો આવે છે. ના એ પોસાય વૈષ્ણવ. તો પેલા મોતી મોતીથી ત્રણ રંગના કરેલા કમળ હોય છે એ થોડા સસ્તા હોય છે, ચાર રૂપિયા, પાંચ રૂપિયા, સાત રૂપિયાનું મોતી હોય, ત્રણ રૂપિયાનું મોતી હોય, તો એની કરી દો. પણ કમલમાલા છેલ્લે આવે. ના ના, અમે તો જોઈ લીધું, અમે તો જો અમે ઇન્સ્ટાગ્રામ પર જોયું. પછી કોઈક લોકો ધવલભાઈનું જોઈને મિસઇન્ટરપ્રિટ કરે. એક જણ મંડી પડ્યો મને કે બીજોરાની માળા, બીજોરાની. મને બધું ભાઈ બીજોરાની માળા તું બીજોરા લઈ આય બજારમાંથી, બીજોરાની માળા ધરીશ તોય ચાલશે. એ તો હરિરાયજીએ બીજોરાની માળા કે જુઈના હાર, પારિજાતના હાર, જે ઉત્સવના ધરવાના હાર છે, જે મેવાડમાં તે સમયે ફૂલ નહોતા મળતા એટલે આ બધા મોતીના કે માણેકના કે નીલમના, જેવી રીતે કે દ્વારકાધીશ પ્રભુ અ દ્વારકાધીશ પ્રભુ કઈ માળા ધરે? વૈજયંતી માલા. તો વૈજયંતી માલા દ્વારકાધીશ પ્રભુ નીલમની ધરે છે, નીલમણીની. એટલા માટે કેમ કે અહીંયા વૈજયંતીના બીજ નહોતા મળતા. તે વખતે ફ્લિપકાર્ટ નહોતું, એમેઝોન નહોતું, સ્નેપડીલ નહોતું. અત્યારે તમે વૃંદાવનથી વૈજયંતી માલા મંગાવી લો ત્રણસો રૂપિયાની, ધરો વૈજયંતી માલા. પ્રભુ વેણુ ગીતમાં ધરે જ છે ને વૈજયંતી માલા, ધરો, કશો વાંધો નથી. ના, અમારામાં તો આ જ લખી છે. અરે મને તો, અરે તમને એક વસ્તુ કહું, તમે ન જોયું, ઇન્સ્ટાગ્રામ પર એક જણા અન્નકૂટ કર્યો છે, આખો ઠાકુરજીને રાસના ચોતરા પર પધરાયા છે, ગોળ ફરતો અન્નકૂટ છે. ફ્રૂટી, નાના નાના cans, Frooti, Diet Coke, Diet Pepsi, અને એ લોકો એમાં એમાંય લાઈક કરે છે.